Mehsana જિલ્લામાં દારૂબંધીના કડક અમલ વચ્ચે ઊંઝા પોલીસે બાતમીના આધારે હાઈવે પર વોચ ગોઠવી એક આઈસર ટ્રકમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. બુટલેગરોએ પોલીસને છેતરવા માટે ટ્રકના કન્ટેનરમાં ઉપરના ભાગે પતરાનું વિશેષ ચોરખાનું બનાવ્યું હતું. ઊંઝા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પીએસઆઈ એસવી પઢારિયા અને તેમની ટીમને બાતમી મળી હતી કે પાલનપુરથી મહેસાણા તરફ એક આઈસર આરજે એકત્રીસ જીએ ચોર્યાસી સિત્તોતેરમાં દારૂ જઈ રહ્યો છે. પોલીસે રિલાયન્સ સર્કલ પાસે ટ્રક રોકી તપાસ કરી ત્યારે શરૂઆતમાં ટ્રક ખાલી જણાતો હતો, પરંતુ ઝીણવટભરી તપાસમાં કન્ટેનરની ઉપર બનાવેલા ગુપ્ત ખાનામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ, મોબાઈલ, રોકડ અને રૂપિયા દસ લાખની ટ્રક મળી કુલ ચોવીસ પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mehsana live news. Mehsana જિલ્લામાં દારૂબંધીના